શું બાપુ ઉઘાડી વાત કરી છે, પણ હવે આપણે બાપુ બુઝારું ઢાંક્યું સાંટો છે ન પડે આમાં. એમાં ભણેલા ગણેલા છે કે એક્ચુઅલી આવું કાંઈ હોય જ નહીં, મરી જશો. એકચ્યુઅલીના દીકરાઓ, જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ શિવ એક ન થાય કોઈ દી. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. આપણે હારા હારાને ધોકાવ્યા ભાઈ, કાંઈ છે નહીં. રાંકા સમય હોય ને તેથી રાંકા મારી નાખે. હારા હારાને બાપુ આમ આમ લીંબુ ઠરતા હોય ને આમ બંદૂક હામી લઈને ઊભો હોય તો આપણે કોઈ દિવસ ઝૂક્યા નથી. અને નકરા માર્યા એવું નથી, જેટલાનો મારે મેં ખાધો છે. હા, એવું કઈ નથી આ કોકને મારવી થોડા અમને કોઈ મૂકે. એ તો માર ખાવાની તૈયારી પહેલા હોવી જોઈએ ને, તો જ આ તો જ થઈ શકે. પછી નકરા મારવામાં ન ઊભું રહેવાય. એટલા જ માટે મહાપુરુષો કહે છે બધો સમય છે, આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, ક્યારે ચિઠ્ઠી ફાટી જાય કોઈને કાંઈ ખબર નથી, સમજી લેજો. આપણે અહીં બેઠા છીએ, કાલ શું બનવાનું છે કાંઈ ખબર નથી. એટલા જ માટે એક સંત વાણીમાં કે છે, બાપુએ મને એક યાદી કરાવી વાણીમાં, એ બોલ્યા ને મને લાઈટ થઈ. એ વાણી સંત કહે છે, કરમ મહાપુરુષો કે છે, મને એમાં ટપા નથી પડતા, પણ હું તો આ ટેમ કાઢું છું. કરમની વાત આપણે દુનિયા કરે છે, સંતો કરે છે, ભજન કહે છે, એટલે કંઈક તો હશે શું. પણ જો એમ કહેતા હોય કે સારું કરો એટલે સારું ફળ મળે, ખરાબ કરો એટલે ખરાબ મળે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે. એટલે આપણે ખોટા કરવા એવું નથી મારી વાત હો, પણ આમ તમે લાંબી દ્રષ્ટિએ જોવો તો તમને ખબર પડે કે હારા ખોટું નકરું કરે છે, તો ઈવડે તો ફોર્ચ્યુનર ગાડીઓ લઈને ફરે છે, આપણે મોટરસાયકલનું ટાયર નાખવાનો મેળ નથી પડતો. શું આ કર્મનું શું સમજવું? તમે અને હું એક રામ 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 માળા કરે છે આ જગત. રામચંદ્ર પરમાત્મા હરે બાપુ અડધું અંગ જેને કહેવાય, ચાર ફેરા ફેર્યા આખી જિંદગીમાં હારો દીન હોઈ ગયો. માં ભગવતી સીતાનો શું એનું કર્મ છે? સતી દ્રૌપદીના બાપુ ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. કોઈ અધર મોઢું ન કરીએ કે દીકરીનો શું ગુનો હતો, આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? અખિલ બ્રહ્માંડના માલિકનો જે સર્જન છે કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કાંઈ બેસ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી જો વિંધાવવું પડતું હોય તો એનું શું કર્મ હશે? આપણે તો ઘૂમરે સડી જાય ક્યારે ક્યારે.
એક જગ્યાએ મેં ભજન ગાયું અને નામાસણ જેઠીરામ બાપુનું વાળ્યું. અમારા ગુરુ મહારાજ ગાતા હતા, એટલે આપણે કઈ જેઠીરામ બાપુને આપણે ભાળ્યા નથી. આ બાપુએ વાત કરી એમ આપણે દેવાયત પંડિતને ભાળ્યા નથી. વાણીના આધારે આપણે હેલા જાય છે. માને છે તો છે, નથી માનતા તો કાંઈ છે નહીં. અમારા ગુરુ મહારાજ ગાતા હતા એટલે હું એ ભજન ગાતો ને જેઠીરામ બાપુનું નામાસણ મેં વાળ્યું. જેઠીરામ બાપુ ગતગંગાના દાસ એવું કંઈક હતું. એક ભાઈ આવીને મને કે બાપુ એક તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં બોલો ને. મને કે આ તમે જે ભજન ગાયું ને કે જેઠીરામે નથી ગાયું. મેં તો કે દાસી જીવણે ગાયું છે. એટલે મેં કીધું તમને ખોટું ન લાગે તો એક વાત કે હું કહું કે શું? મેં કીધું જેઠીરામે નથી ગાયું ને દાસી જીવણે નથી ગાયું, ભાયડાએ ગાયું છે. એ કે દાસી જીવણે બનાવ્યું છે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કે ને, તું તો ગાવાની માંડે છે. દાસી જીવણને જેઠીરામને ભાડ્યા તે ભજન શું કે છે એ ગોતને અમારું હું લોહી પીવો રહ્યો રહ્યો. અને આટલો બધો તું ડાયો હોય તો શું દોઢો કિલોમીટર અમને શું સોટલી ખેંચાવા બોલાવ્યા છે? તને નો આય બિહારે? આવા ને આવા સંશોધન કરે છે. એક ભાઈ મને કે બાપુએ વાત કરી ને જેસલની, એ કે જેસલનો ઇતિહાસ તો જો, આ દુનિયા ડફોળ નો કહેવાય. મોરલા માર્યા ને ગાયું મારીને જાનું લૂંટે ને આની સમાધિ હું દર્શન કરવા? મેં કીધું દુનિયા ડફોળ નથી પણ તું ને હું બે હોય એવું લાગે. પણ મેં કીધું સો મણ કપા હળગાવવો હોય તો સો મણ દેતવા જોઈ. એ કે ના. મેં હજાર મણનો ઢગલો હોય ને એક દિવાળી મૂકો તો રખ્યા થઈ જાય ને, તો એને કંઈક એવું સારું કામ કર્યું છે, તું ન જા ત્યાં કઈ ફેર નહીં પડે. હજી આવા સંશોધન કરે. બોલો, આ ધણી વગરના છે, ગુરુ નથી માથે. કહેવાનો મારો અર્થ ઈ છે, સમજવું નથી, સમજે છે એને સમજવા દેવા નથી. ભજન બાપુ એમના, આ હું તમને એક વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે મૂર્તિમાં જોઈ, ફોટામાં જોઈ, ઇતિહાસ છે અને સો સો ટકા સાચું છે. તો હું એમ કહું છું કે ઓલું હાથીનું કાપીને લગાડ્યું, પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય તો ઈ નો સોટાડીએ કે હાથી. અને આપણે આ આપણું ગળું જેટલું આટલું હોય, હાથીનું માથું આવડું હોય, માણસના શરીર ઉપર માથું ફીટ થાય હાથીનું, તમને કેમ લાગે? પણ છે સાચું. અને આ સમજવા માટે બાપુ સદગુરુ જોવે, એમ નામ ન સમજાય. એક વાણી એવું કહે છે, પહેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વાં ભાંગી નાખે કે નહીં કહો? એ તમને ન સમજાય, તમારો પ્રશ્ન છે. અમે કહીએ છીએ કે આવું હોય, આની માટે સદગુરુ જોવે. હમણાં બાપુએ રામની વાત કરીને, એક રામ દશરથના બેટા, એક રામ સબકે ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે કંઈક જુદો છે ને ભજી સી જુદો છે. મિથિલા નરેશ જનક મહારાજ વૈદેહી કહેવાય, દેહ હોવા છતાં વૈદેહી કહેવાય. શું કામ?
આખી દુનિયામાં ચર્ચા થાય કે આપણા જેવો માણસ છે ને આને વૈદેહી કહેવાય કેવી રીતે? એક સંતને બાપુ એવું થયું કે મારે આ પાકું કરવું છે. ગયા મિથિલા, બાપુને કીધું કે બાપુ મેં આવું સાંભળ્યું છે, તમને આ દેહ હોવા છતાંય વૈદેહી કે, આનું કારણ શું? કે ભાઈ દુનિયા કહે છે, હું કહું છું. એ કે પણ આનો ખુલાસો? કે બાપુ ખુલાસો મારી પાસે કાંઈ છે નહીં, અને તમારે જોવું હોય તો રોકાવ, કદાચ ક્યારેક ક્યાંક મેળ પડી જાય. રોકાણા પંદર દી મહિનો થયો. જનક મહારાજ નદીએ સ્નાન કરવા માટે જાય ને બાપુની આ રૂમ આપેલો, રૂમની બાજુમાંથી નીકળ્યા. બાપુ કે ક્યાં જાઓ છો? એ કે નદીએ સ્નાન કરવા જાવ. કે બાપુ હું આવું હારે? તો કે હાલો. ગયા, બે સ્નાન કરતા હતા. એમાં એક ભાઈ દોડા દોડા આવ્યો. એ કે બાપુ મેલ હળગો, બાપુ મેલ હળગો. બાપુનું રૂવાડું ન ડોલ્યું અને બાપુ ધોડ્યા નાતા નાતા. જનક મહારાજ નો હલ્યા, બાપુએ હળી કાઢી. જનક મહારાજ તો નાય ધોઈને આવ્યા નિરાયતે. પછી કે મેલ તો મારો હળગતો હતો, તમે કાં ધોડ્યા? એ કે બે લંગોટ મારા હુકાતા હતા, મને એમ કે હળગી જશે. એ કે એમ નામ ન હોય દેહી કોઈ, કે લંગોટ તો હું તમને દ લઈ દે, પણ રહ્યો ભરોસો. આમ છે આ બધું, છોડવું કાંઈ નથી, નકરી વાતો કરે કાંઈ મેળ નથી પડે એવું. આ હું તો બધાને કહું છું, બધા મને એમ કે તમારા વિડીયા અમે બહુ જોઈએ બહુ જોઈએ. હું કહું વિડીયા જોઈએ કાંઈ નહીં વળે, વિડીયા હું બોલ્યો એવું કંઈક કરજો. બીજું કે મારા વિડીયા હું કોઈ દી ક્યાંય કોઈ નહીં હું બોલ્યો નથી, તમારે સાંભળ્યું હોય તો મને કહેજો. કોઈ દી મેં કોઈને નથી કીધું કે આને ઓલું શું કહેવાય લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને પૂંછડું કરજો, કાંઈ મારે જરૂર નથી. શંકરસિંહ મારા ઘરે આવીને જોઈ ગયા, હું સાચવી ન શકું એટલું મારા નાથે મને આપ્યું છે. અને લાઈક ને કોમેન્ટ તો ઓલો ઉપર હજાર હાથવાળો દે ને તેથી મારી ભૂખ ભાંગે. તમે બે હાથવાળા શું મને લાઈક કરવાના હતા? એ તો ઓલો એમ કહે કે આ અંદરથી અસર થાય છે, અને અંદરનો આત્મો કે ને તેથી ઈ તમને શાન કરે, કર કર આમાં તને કઈ કર્યા જેવું નથી દેખાતું. હું તમારી પાસે શું, અને આના હાટું થઈને તો માણસ તમે જોવો તો ચિતર જ બદલાય બદલાય કરે છે, ચિતર જ બદલાય બદલાય કરે, જાજી કોમેન્ટું થાય ને જાજા ફોલોવર થાય, મરો કરો થાય તો એમ થાય. કોથળા ખાલી કરવા પડે રામ, એ ખાલી કરો ને તો બીજું માલપા આવે. તમારામાં ને મારામાં ભર્યું છે જેટલું માલપા બીજું કરતું જ નથી. ઈ નીકળે તારે બીજી જગ્યા થાય રામ, એમ નામ નથી. હું આ ભજનના માર્ગે ચડ્યો ને બાપુ, એ મારી હિસ્ટ્રી અત્યારે હું કહું ને તો આ બેઠા છો ને એમાં બધાય રોઈ જાવ, બધાય, એક નહીં પાણા જેવો માણા હોય ને એ રોઈ જાય. હું હિસ્ટ્રી મારી કહેવા નથી આવ્યો, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે ચારે બાજુથી આપણા પોતાના બાપુ ખહી જાય ને તે દી તમને આ સાંભળે. ધરતી માકારા કરે ને આ પહેરેલા હગા ન થાય ને આપણા જેદી આમ બજાર મૂકીને જાય ને તેથી એમ થાય કે હવે ક્યાં જવું? આ દુનિયામાં હું તમારી વચ્ચે છું ને, મારું ક્યારે મર્ડર થાય એની બાપુ મને ખાતરી નહોતી. પણ એવા સંતોનો બાપુ શેડો હેડો ને, સંતોએ મને કીધેલું કે તું જો સાચો હોય તો મારા ઉપર ભરોસો રાખજે, જો રૂવાડું તારું ખાંડું થાય તો હું બાવો પટી જાઉં.
એક રસ્તે હું કોઈ દી હાલી ન શકું, એક પથારીએ કોઈ દી હું હુઈ ન શકું, એ પોઝિશન. પણ મારા નાથનું નામ મૂક્યું નથી ને મેં કોઈ દી અનીતિ અન્યાય કોઈનો કર્યો નથી. એમાં મારો ઠાકર ત્રાજવે આવ્યો છે. સત્યનો માર્ગ ન મૂકતા, કારણ કે હોનાને કસોટીએ સડવું પડે, સડવું પડે ને સડવું પડે. લોટાની કોઈ કસોટી નથી કરતું, કસોટી હોનાની જ કરે છે. કિંમત જો હોય, કિંમત કરાવી હોય ને તો અગ્નિમાં ચડવું પડે. હમણાં બાપુએ વાણીમાં કીધું તું, એરણ ઉપર ચડીને બાપુ ઘણના ઘા ખાવા પડે, ફટક્યા હોય ફૂટી જાય. ખરા ટાણે બાપુ ખેલ હોય ને તઈ બાપુ ખરાની ખબર પડે કે આ બાપુ નીકળ્યો એમ. સાધુ સંતો વચ્ચે અમને બોલાવે છે. મેં કઈ બાપુને પૈસા નથી આપી દીધા, સદાય સંતો એમ કહે છે કે નાના દરબાર તમે કંઈક સારું કરો છો જીવનમાં, કોકને આ તમારી વાત કોકને હૃદયને અસર પહોંચે. અમુક અમુક સંતો એમ કહે છે કે અમારે તો અમે સારું બોલીને તો દુનિયાને એમ થાય કે આને પચીસ રૂપિયા લેવા છે ને એટલે સારું બોલે છે, પણ તમારા જેવા બોલે ને કે કંઈક અસર થાય. આ સંતોની ભલામણ છે. કહેવાનો મારો અર્થ, એક જીવન જીવવાની જો નિશાળ જોતી હોય તો આવા બાપુ સંતોના શરણે જાજો. બાકી તો છે ને આખી દુનિયા બાપુ લોહીની હગી છે, કાંઈ છે નહીં. આ અમે તો ગમે આ પ્રોગ્રામમાં તમને કહું છું કે અમે આ તમે અમને ક્યાં સુધી બોલાવવાના? આ અમે ગઈ કે બોલીએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. આખી દુનિયા લોહીની તરસી છે. એટલે કહેવાનો મારો મિનિંગ, તમે ખોટા છો એમ હું નથી કહેતો, પણ કહેવાનો મારો મિનિંગ કે આપણે પૈસા દેવાના છે, એ હવે ઠૂં ઠૂં કરે ને માન માન ભલામણા ઉપાધિ કરાવે કે બીજો સારો કલાકાર બોલાવો, એમ થાય. સત્યની બાપુ હંમેશા પરખ થવાની. એટલા જ માટે બાપુ સદગુરુ મહારાજની એક વાણી કરવી છે મારે, સવારામ બાપાની. સવારામ બાપા બાપુ એના ગુરુ મહારાજની. અને બાપુ જેટલા બાપુએ વાત કરી એમ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે. સદગુરુ ચરણે જેઠીરામ, મીરાબાઈ, નરસિંહ મહેતા, દાસી જીવણ, જેટલા મહાપુરુષો છે સદગુરુના ચરણે જ કીધું છે. કોઈ નથી કીધું દરબારના શરણે, પટલના શરણે, ભરવાડના શરણે, કોઈ નથી બોલ્યું. તેથી નહીં કોઈ બળુકા હોય. હું તો અમુક અમુક મારા સર્કલના હોય ને એને કહું, કૃષ્ણ ભગવાનનો જન્મ મથુરાની જેલમાં થયો અને વાસુદેવ બાપુ મૂકી ગયા ગોકુળમાં, અને મૂકવા આવ્યા ને તેથી બાપુ કૃષ્ણ ભગવાનના આવકાર નો આપ્યો કોઈ. વાણી એવું કહે છે હો, આ કૃષ્ણ ભગવાન જન્મ તારે હું નહોતો. કહેવાનો મારો અર્થ, એ નંદ બાબા બાપુ એક આહિરનો દીકરો, એ કે હવે જે થવું એ થાય, વી આવો, કારણ કે કંસનો દુશ્મન હતો. એ કે આને રાખવી તો કંસ આપણને જીવવા ન દે. તો હું તો અમુક અમુકને કહું છું કે તેથી કૃષ્ણને કોઈ આવકાર નથી આપ્યો ને અત્યારે બધા પુણ્યમું ભરે છે. તે કૃષ્ણને નહીં ખબર હોય કે બેટા મારા તમે મને હું આવ્યો તેથી મને કંઈક, પણ એ એનું આપણા જેવું જીવ નથી. એ તો તમારી એ જે કરે ને મારી એ જે કરે, પણ કહેવાનો મારો મિનિંગ, હાંકડીમાં જ્યારે આવી ને તારે જે હનુમાન ચાલીસા ચાલુ થાય ને એ નાભીમાં જ થાય, હાંકડીમાં હોય તારે. બાકી તો પછી રોજ હોય તો એ બધી ઉપર સલી હોય, અને નાભીમાંથી ચાલુ થાય ને ડાયરેક્ટ ઓનલાઈન હનુમાનજી સુધી પહોંચે.
પણ રોજનો જો રિયાઝ હોય ને તો હનુમાન સાંભળે. નક્કી નહીં ખબર હોય કે બેટા મારા જિંદગીમાં નથી બોલ્યો, મારે જેવી નવરાશીથી હું આવું અહીંયા. એમ તમારો અને મારો બાપુ રોજ રિયાઝ હોય. ગંગા સતીની વાણી કે એકવીસ હજાર ને છસો શ્વાસા બાપુ આપણા એમ નામ જાય છે. વાણી તો બાપુ વાણી છે. હું અને મારું મનના કારણ છે, આ બે વસ્તુ પૂરી પૂરી થઈ જાય તો કાંઈ ન કરવું પડે રામ. એકવીસ હજાર ને છસો, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા હોય એને ગણી લેવાની છૂટ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. અને ઈ બાપુ જે આપણા આપણા શ્વાસ હારે તમારો ને મારી જો સુરતા લાગી જાય, કામ થઈ જાય. ઘણા એમ કે ભજન કરો, ભજન કરો, ભજન ચમ કરવું એ તો કયો, ઊંધા માથે થવું કેવી રીતે કરવું? રાતે બે વાગે જાગવું ને આમ આસન લગાવવું, નાહી ધોઈને ચોખ્ખા ઘીનો દીવો કરવો ને એને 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 તમે ચોખ્ખું ઘી ખવડાવશો એ તમે તમારા તમારું છે. આખો દી નાકા વાળીને આવ્યો હોય રાતે બે વાગે જાગી શકે? અરે હું તો એમ કહું ખરા બપોરે લાગી જાવ, ગમે તારે ભજન થાય, નાયા ધોયા વગેરે થાય, દીવા વગેરે થાય, ને અગરબત્તી વગેરે થાય, ગમે તારે થાય, લાગી જાઓ. ભજનની બાપુ ટેમ તારીખ હોતી જ નથી કાંઈ મારી દ્રષ્ટિએ હો. તમને કોઈ કઈ લાઈન આપી હોય ને એમાં મેળ પડતો હોય ને મને વાંધો નથી, પણ આ તો હું તમને હેલું કરી દઉં. ભજન તો ગમે તારે એ બધું સાંભળે જ છે. તમે નાયા ધોયા ન હોય તો તમારા સુવાસા બંધ થઈ જાય તો એ કોણ તમે હું હાકી છે? આ હુઈ જાય ત્યાં ચાલુ હોય છે તે ચાલુ કોણ રાખે? અને પાછો ટેમે આપણને જગાડી દે, હુઈ જાય પછી જગાડે નહીં, શું કરવું?